હું અરવિંદભાઈ તુલસીદાસ જોશી, ગામ બુટ્ટા પ્રાથમિક શાળા, શ્રી બુટ્ટા પગાર કેન્દ્ર પંચાયતી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે 33 વર્ષ અને 39 વર્ષની અહીંયા મારો આ જન્મભૂમિ છે. જન્મભૂમિને જ મેં કર્મભૂમિ બનાવી અને 39 વર્ષની સેવા, શૈક્ષણિક સેવા મેં આપી છે. એમાં ગામના દરેક સમાજો પ્રત્યે પૂરી હૂંફ અને લાગણી બતાવેલ છે. અને આજરોજ દરેક સમાજના, પછી ભાનુશાલી મહાજન, મુસ્લિમ સમાજ, મહેશ્વરી સમાજ, કોલી સમાજ, બધાએ મને ભાવભેર મારું વિદાય સમારંભ ગોઠવ્યું હતું અને એ વિદાય સમારંભમાં મોમેન્ટો અને પ્રતીકો દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું છે. હું બધાનો ખૂબ જ ઋણી છું, બધાનો આભાર વ્યક્ત કરું છું. અને હવે મારી જે નિવૃત્તિનો સમયકાળ છે, એ નિવૃત્તિની સમયકાળમાં હું થોડુંક મારું જે કર્મ છે, મારું જે કર્તવ્ય છે, જે બ્રાહ્મણ છું એટલે એ કર્તવ્યને હું પરિપૂર્ણ કરવાની કરીશ અને વિશેષમાં મારાથી જે થશે એ સામાજિક અને એ સેવાઓમાં પણ મારું જીવન વ્યતીત કરીશ. અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે મને ભગવાન દીર્ઘાયુષ્ય આપે, મારો યશસ્વી જીવન એ બધા જ પરિવારો પ્રત્યે પણ મારો જે ભાવ છે એ પણ હું પરિવાર પ્રત્યે પણ ભાવ વ્યક્ત કરી શકું. અને દરેક સમાજના ભાઈઓ, આજે પણ મારા જે ભાઈઓ ઊભા છે એ મને ખરેખર સાચો પ્રેમ આપ્યો છે, સાચી હૂંફ આપી છે. હું આ બુટ્ટા ગામને ક્યારે પણ ભૂલી શકીશ નહીં. જ્યારે જ્યારે મને મારી આ ગામમાં જરૂરત પડશે ત્યારે ઉઘાડા પગે હું ગામમાં આવીશ અને આ વડીલોને તો મારા એક માવિત્ર સમજું છું અને એ માવિત્રો જ્યારે પણ મને બોલાવશે ત્યારે હું જરૂરથી હાજરી આપીશ અને મારું કૃતજ્ઞતા વ્યક્ત કરું છું કે એ મારું જે ફરજ છે, મારું આ જીવન છે, એને હું સફળ બનાવવા માટે સંપૂર્ણ પ્રયત્ન કરીશ. જય હિન્દ.